ગરમા ગરમ ફૂલેલી ફૂલેલી ગુજરાતી પુરણપોળી નવી ટ્રીક સાથે બનાવવા માટે 1 કપ તુવેરની દાળ લેશું, જેને પાણીથી સારી રીતે વોશ કરી લેશું. પછી દાળનું એક્સ્ટ્રા પાણી કાઢી અને કુકરમાં સમાય એવા વાસણમાં દાળ ઉમેરી દેશું. ત્યારબાદ 2 વાટકી જેટલું પાણી ઉમેરી કુકરમાં દાળને બાફવા માટે આ રીતે સ્ટેન્ડ પર રાખી દેશું અને વાસણને ઢાંકી કુકરમાં મીડિયમ ગેસની ફ્લેમ પર 5 વિસલ કરી લેશું. તો દાળ બફાય ત્યાં સુધીમાં પુરણપોળી માટે બહારનું પડ એટલે રોટલીનો લોટ બાંધવા 2 વાટકા જેટલો ઘઉંનો લોટ લેશું. એમાં 1 ટેબલ સ્પૂન તેલ અને થોડું થોડું કરતા જે પાણી ઉમેરી રોટલી કરતા સોફ્ટ લોટ બાંધી લેશું. લોટને ઢાંકી થોડી વાર રેસ્ટ આપીશું. હવે પૂરણમાં મીઠાશ ઉમેરવા અહીંયા આપણે 1 વાટકી દાળ લીધી છે, તો સામે ગળપણ પણ 1 વાટકી લેવાનું. તમે અડધી વાટકી ગોળ અને અડધી વાટકી ખાંડ લીધી છે. તમે એકલો ગોળ કે એકલા ખાંડ સાથે પણ પૂરણ બનાવી શકો છો. હવે કુકર ઠંડુ થાય એટલે બાફેલી દાળને આ રીતે ખોલી ચેક કરીએ તો સરસ બફાઈ ગઈ છે. જે કડાઈમાં પૂરણ બનાવવું હોય એની અંદર બધી દાળને ટ્રાન્સફર કરી દેશું. ત્યારબાદ એમાં ખાંડ અને ગોળ ઉમેરી દેશું. હલકા હાથે થોડું મિક્સ કરી અને પૂરણને એકદમ સ્મૂથ બનાવવા માટે હેન્ડ બ્લેન્ડરથી ક્રશ કરી લેશું. આ સમયે તમારે પાણી બિલકુલ નથી ઉમેરવાનું. ગરમ દાળ સાથે ખાંડ અને ગોળ મિક્સ થશે એટલે પૂરણ થોડી જ વારમાં આ રીતે ઢીલું થઈ જશે. તો એકદમ સ્મૂથ એવું પૂરણ ક્રશ થઈ જાય એટલે પૂરણ બનાવવા માટે કઢાઈને ગેસ પર લઈ લેશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર પૂરણ ઘાટું થાય ત્યાં સુધી થવા દેશું. પૂરણને વધુ સ્વાદિષ્ટ બનાવવા એક મિક્સર જારમાં 2 ટેબલ સ્પૂન નાળિયેરનું ખમણ અને 3 નંગ જેટલી એલચી ઉમેરીશું અને એને થોડી ગ્રાઇન્ડ કરી લેશું. લગભગ 3થી 4 મિનિટમાં આ રીતે સરસ પૂરણ ઘાટું થાય એટલે આપણે એની અંદર નાળિયેરનું ખમણ અને એલચી પાવડર સાથે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણું પૂરણ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો પૂરણપોળી બનાવતા પહેલા પૂરણને કમ્પ્લીટ ઠંડુ કરવાનું છે. તો કોઈ ઘી લગાવેલી થાળીમાં તૈયાર થયેલા પૂરણને આ રીતે ફેલાવી દેશું અને એને કમ્પ્લીટ ઠંડુ થવા દેશું. પૂરણ સારી રીતે ઠંડુ થાય એટલે આ રીતે મીડિયમ સાઇઝના પૂરણના લુવા કરી લેશું અને હવે પૂરણપોળી તૈયાર કરવા બાંધેલા ઘઉંના લોટને હલકો એવો મસળી લેશું. પછી આ રીતે મોટું લુવું કાઢી લુવાને કોરા લોટમાં ડસ્ટ કરી આ રીતે થોડો વાટકી જેવો શેપ આપી દેશું. પછી જે પૂરણનું લુવું છે એને પણ હલકા કોરા લોટમાં ડસ્ટ કરી આ રીતે વાટકી જેવો શેપ બનાવ્યો છે એ લોટમાં વચ્ચે રાખી પોટલી જેવો શેપ કરી અને એક્સ્ટ્રા લોટ કાઢી આ રીતે લુવું કરી લેશું અને પૂરણપોળીને હલકા હાથે વણી લેશું. પૂરણપોળી સારી રીતે વણાઈ જાય એટલે વણેલો ભાગ તવા પર નીચેની સાઈડ રાખી અને 10થી 20 સેકન્ડ જેવી પૂરણપોળીને એક બાજુથી થવા દેશું. પછી સાઈડ પલટાવી બીજી બાજુ પણ 10એક સેકન્ડ જેવી પૂરણપોળી થવા દઈએ. પછી ફરી સાઈડ પલટાવશો એટલે આ રીતે એકદમ સરસ ફૂલેલી દડા જેવી પૂરણપોળી તૈયાર થઈ જશે. તો ગરમા ગરમ પૂરણપોળી ઉપર હલકું ઘી લગાવી અને તરત જ સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. એકવાર પૂરણપોળી આ રીતે જરૂરથી.